એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીએ તો લોકમત 2024માં બઝર વાગી ગયું છે. મહત્વપૂર્ણ સમાચાર, ભાજપે પાંચમી યાદી જાહેર કરી છે. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, લોકમત 2024માં ભારતીય જનતા પાર્ટીએ પાંચમી યાદી જાહેર કરી છે. તો ખૂબ જ લાંબા સમયથી જે બેઠકોનો દોર છે તે ચાલી રહ્યો હતો. પીએમ નરેન્દ્ર મોદી તેમજ અમિત શાહ, જેપી નડ્ડાની અધ્યક્ષતામાં તો પાંચમી યાદી ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવી છે. એટલે એક બાદ એક જે ઉમેદવારોના લિસ્ટ છે તે જાહેર કરવામાં આવી રહ્યા છે. ચાર લિસ્ટ અત્યાર સુધીમાં, ચાર સૂચિ લોકસભા ઇલેક્શન માટે ઉમેદવારોની જાહેર કરવામાં આવી છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીની જે બેઠક દિલ્હીમાં ચાલી રહી હતી સીઈસીની, તેમાં પાંચમી યાદી છે તે જાહેર કરવામાં આવી છે. આમાં કયા કયા રાજ્યોના કયા કયા ઉમેદવારો છે તે હવે જોવા તેમજ જાણવા મળશે. તો લોકસભા ઇલેક્શન નજીક આવી રહ્યા છે ત્યારે એક બાદ એક જે પક્ષો છે તે પોતાના ઉમેદવારોની લિસ્ટ છે તે જાહેર કરી રહ્યા છે. અત્યાર સુધીમાં ભારતીય જનતા પાર્ટીએ ચાર સૂચિ, ચાર યાદી છે તે જાહેર કરી હતી અને પાંચમા માટે જે મહામંથન ચાલી રહ્યું હતું દિલ્હીમાં સીઈસીની જે બેઠક છે તે ચાલી રહી હતી અને મોવડી મંડળ સાથે તમામ ચર્ચા કરવામાં આવી છે. અલગ અલગ રાજ્યોના સીએમ તેમજ તેમાં સાંસદો પણ ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે પાંચમી યાદી ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવી છે. તો કયા કયા ઉમેદવારો છે, કયા કયા રાજ્યના લોકસભા ઉમેદવારોના નામ સામે આવે છે તે હવે જોવાનું રહેશે. તો પાંચમું લિસ્ટ છે તે ભારતીય જનતા પાર્ટી દ્વારા જાહેર કરવામાં આવ્યું છે. સામે જે કોંગ્રેસ પક્ષ છે તે પણ પોતાના જે ઉમેદવારો છે તે એક બાદ એક જાહેર કરી રહ્યા છે. તો કોંગ્રેસ દ્વારા અને આમ આદમી પાર્ટી દ્વારા પણ અલગ અલગ લિસ્ટ જાહેર કરવામાં આવી રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાની પાંચમી યાદી જાહેર કરી છે. તો મહેસાણાથી હરિભાઈ પટેલને ટિકિટ મળી છે. વધુ માહિતી માટે સંવાદદાતા નિકુંજ જાની જોડાઈ ચુક્યા છે. નિકુંજ, ભારતીય જનતા પાર્ટી દ્વારા પાંચમી યાદી જાહેર કરવામાં આવી છે.
પ્રતિપાલ, ગુજરાતની બાકી રહેલી 6 લોકસભા સીટોની આજે જાહેરાત થઈ ચૂકી છે. 4 બાકી હતી અને સાબરકાંઠા અને અમરેલી, વડોદરા આ બંને બેઠક પર ઉમેદવારોએ ચૂંટણી ન લડવા માટેની ઈચ્છા વ્યક્ત કરી હતી ને તેને લઈને હવે આ બેઠકો પરના નામો પણ જાહેર થઈ ચૂક્યા છે. મહેસાણા લોકસભા બેઠક પર હરિભાઈ પટેલને ટિકિટ આપવામાં આવી છે. સાબરકાંઠા બેઠકથી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા ને ટિકિટ આપવામાં આવી છે. સુરેન્દ્રનગર બેઠક પરથી ચંદુભાઈ સિહોરાને ટિકિટ અપાઈ છે. જુનાગઢ લોકસભા બેઠક પર રાજેશ ચુડાસમાને ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા છે, એટલે કે વર્તમાન સાંસદને ફરી એકવાર તક આપવામાં આવી છે કે જેઓ જુનાગઢ લોકસભા બેઠક પરથી ફરી એકવાર ચૂંટણી લડશે. આ ઉપરાંત અમરેલી લોકસભા બેઠક પર ભરત સુતરિયાને તક આપવામાં આવી છે. વડોદરા બેઠક ત્યાંથી જાહેર કરાયેલા લોકસભાના ઉમેદવાર રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાની મનાઈ કરી હતી, તેમને અનિચ્છા વ્યક્ત કરી હતી ને તેની સામે હવે હેમંગ જોશી ને ટિકિટ જે છે તે આપવામાં આવી છે.
6 લોકસભા બેઠકો પર માત્ર એક લોકસભા સીટ એટલે કે જુનાગઢ લોકસભા સીટ સિવાય બાકીની પાંચે પાંચ સીટો પર નો રિપીટેશનની થિયરી અપનાવવામાં આવી છે. એટલે કે પાંચે પાંચ લોકસભા સીટ પર નવા ઉમેદવારોને તક આપવામાં આવી છે, નવા ચહેરાઓને મેદાને ઉતાર્યા છે. માત્ર ને માત્ર જુનાગઢ લોકસભા બેઠક પર જ રાજેશ ચુડાસમા જે વર્તમાન સાંસદ છે તેમને ફરી એકવાર તક આપીને ફરી એકવાર ઉમેદવાર તેમને જાહેર કરાયા છે. ગુજરાતની 26એ 26 લોકસભા સીટોનું ડિક્લેરેશન હવે આ લિસ્ટ સાથે થઈ ચૂક્યું છે, કારણ કે 4 બેઠકો બાકી હતી: મહેસાણા, સુરેન્દ્રનગર, જુનાગઢ, અમરેલી. આ ઉપરાંત સાબરકાંઠા અને વડોદરા લોકસભા સીટ પર જેમને ટિકિટ આપવામાં આવી હતી તેવા ઉમેદવારોએ ચૂંટણી લડવા માટેની અનિચ્છા વ્યક્ત કરી હતી અને તેને લઈને હવે આ 6 એ 6 લોકસભા સીટો પરની નામોની યાદી જાહેર થઈ ચૂકી છે અને તેમાં એક લોકસભા સીટ સિવાય બાકીની પાંચે પાંચ લોકસભા સીટો પર નો રિપીટેશન થિયરી અંતર્ગત નવા ચહેરાઓને સ્થાન અપાયું છે.
જી નિકુંજ, જે રીતે ખાસ કરીને જુનાગઢ બેઠકની જો વાત કરવામાં આવે તો તેમાં ફરીથી રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યા છે અને રાજેશ ચુડાસમા જે રીતે ડોક્ટર અતુલ ચગ વિવાદમાં પણ તેઓ આવ્યા હતા અને લાગી રહ્યું હતું કે તેમનું આ વખતે જે ટિકિટ છે તે કપાશે, પરંતુ ફરી તેમને રિપીટ કરવામાં આવ્યા છે. કઈ રીતના સમીકરણ છે તે મોવડી મંડળે બેસાડ્યા હોય તેવું લાગી રહ્યું છે?
ખાસ રાજેશ ચુડાસમાને ફરી એક કરવા મુદ્દે જ્ઞાતિગત સમીકરણ ધ્યાને લેવાયું હોઈ શકે, કારણ કે જુનાગઢ બેઠક જે છે તે કોળી સમાજમાંથી આવતા ઉમેદવાર માટેની આ સીટ માનવામાં આવે છે અને જરૂરથી પાછલા દિવસોની અંદર અતુલ ચુગ સંદર્ભનો વિવાદ જે છે તે રાજેશ ચુડાસમા સાથે જોડાયો હતો, પરંતુ આ વિવાદ ઉપરાંત અન્ય કોઈ વિવાદો રાજેશ ચુડાસમા સાથે જોડાયેલા ન હોવાના કારણે મોવડી મંડળ અને કેન્દ્રીય નેતૃત્વ તરફથી ફરી એકવાર રાજેશ ચુડાસમાને તક અપાઈ છે અને તેમને ફરી એકવાર જુનાગઢ લોકસભા સીટ લડવા માટેની પરવાનગી જે છે તે હાઈકમાન્ડ તરફ આપવામાં આવી છે. અને જે લિસ્ટ જાહેર થયું તેમાં બાકીના 5 લોકસભા સીટ સિવાય માત્ર એક લોકસભા સીટ જે જુનાગઢ છે તેમને જ રિપીટ કરાયા છે અને તેમને જ ફરી એકવાર લોકસભા ચૂંટણી લડવા માટેની તક આપવામાં આવી છે.
ત્યારબાદ નિકુંજ, સાબરકાંઠા બેઠકની વાત કરવામાં આવે તો ત્યાં ભીખાજી ઠાકોરની જગ્યાએ હવે શોભનાબેન, એટલે કે આ વખતે મહિલાઓને પણ ખાસ જે રીતે સ્થાન આપવામાં આવ્યું છે અને 26 બેઠકોમાંથી જે રીતે મહિલાઓને આ વખતે વધુ સ્થાન આપવામાં આવ્યું છે તેને લઈને શું કહેશો? એ રીતે મહિલા ઉમેદવારો અત્યારે હાલમાં જે રીતે જાહેર કરવામાં આવી રહ્યા છે, શું કહેશો?
ખાસ જે પ્રકાર સાબરકાંઠા બેઠક પર ચૂંટણી લડવા માટેની ભીખાજી ઠાકોરે અનિચ્છા.
હજી ચોક્કસથી નિકુંજ, આપ જોડાયેલા રહેશો આપણી સાથે. જાગૃતિ પણ ન્યૂઝ રૂમ લાઈવથી જોડાઈ ચુક્યા છે. જાગૃતિ, જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે છઠ્ઠી યાદી છે તે જાહેર કરી દેવામાં આવી છે અને જે 6 બેઠકો હતી તેના અત્યારે નામ છે તે સામે આવી ગયા છે ઉમેદવારોના.
સાચી વાત છે પ્રતિપાલ, આજનો દિવસ ફાગણી પૂનમનો દિવસ છે. હોલિકા દહન કર્યા બાદ ભાજપ દ્વારા આ યાદી જાહેર કરવામાં આવી છે. અત્યાર સુધી આપણે ચર્ચા કરતા હતા કે કયું એ વ્યક્તિ હશે, કયું એ માથું હશે, શું એ રિપીટ ટિકિટમાં વ્યક્તિ હશે કે પછી સરપ્રાઇઝ માટે પંકાયેલી આ ભાજપા સરકાર છે કે ભાજપા કેન્દ્ર સરકાર છે કે તે આપણને કંઈક અલગ જ પ્રકારનું નામ આપશે, અને તે જ પ્રકારની આપણને યાદી જોવા મળી રહી છે. આ ભાજપની જે યાદી જાહેર કરવામાં આવી છે ગુજરાતના લોકસભા ઉમેદવારને લઈને, તેમાં છ છ બેઠક ઉપરથી ફક્ત એક નામ એવું છે જુનાગઢ બેઠકનું કે જેમાં રિપીટ કરવામાં આવ્યા છે ઉમેદવારને. મહેસાણાની વાત કરીએ તો શ્રી હરિભાઈ પટેલ કે જેઓને ટિકિટ આપવામાં આવી છે. સાબરકાંઠાથી શ્રીમતી શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા આ એક એવા મહિલા ઉમેદવાર છે કે જેઓને આ વખતની યાદીમાં સ્થાન આપવામાં આવ્યું છે. સાબરકાંઠા બેઠક ઉપરથી તેઓને ઉતારવામાં આવ્યા છે. સુરેન્દ્રનગરની વાત કરીએ તો ચંદુભાઈ છગનભાઈ શિહોરા કે જેઓને ટિકિટ આપવામાં આવી છે. જુનાગઢની બેઠક રાજેશભાઈ ચુડાસમા ઉપર વધુ એક વખત વિશ્વાસ રાખવામાં આવ્યો છે પાર્ટી દ્વારા અને તેઓને ફરીથી રિપીટ કરવામાં આવ્યા છે. વાત અમરેલીની કરીએ, ભરતભાઈ મનુભાઈ સુતારિયાને ઉતારવામાં આવ્યા છે મેદાનમાં. વડોદરાની વાત કરીએ તો હેમંગ યોગેશ ચંદ્ર જોશી, કારણ કે વડોદરાની આપણે બેઠકની વાત કરીએ, રંજનબેન ભટ્ટ કે જેઓએ સૌથી પહેલા તેમનું નામ રિપીટ થતાની સાથે જે ખુશીઓ હતી અને ત્યારબાદ જે વિવાદનો વંટોળ ઊભો થયો હતો અને પછી તેઓએ લોકસભા ચૂંટણી લડવા માટેની અનિચ્છા દર્શાવી હતી. સેમ એ જ વસ્તુ સાબરકાંઠા બેઠક ઉપર પણ થઈ હતી. ભીખાજી ઠાકોરની આપણે વાત કરતા હતા, તેઓની સામે પણ એ જ વસ્તુ થઈ હતી. અહીં એક ઉગ્ર વિરોધ પણ હતો, કારણ કે જે પ્રકારની વિગતો સામે આવતી હતી કે ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં તો ભાજપને વોટ નહીં મળે, અને ખાસ કરીને લોકસભા ચૂંટણીની બહિષ્કારની પણ વાત કરવામાં આવી હતી, ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. પરંતુ દરેક વખત આપણે કહીએ છીએ કે સરપ્રાઇઝ આપવામાં માહેર છે ભારતીય જનતા પાર્ટી, ને એ જ પ્રકારનું સરપ્રાઇઝ આપણને અત્યારે પણ જોવા મળી રહી છે. આ જે 6 નામની યાદી ભાજપ દ્વારા જાહેર કરવામાં આવી છે, ગુજરાતના આ ઉમેદવાર છે એ ઉમેદવારની યાદી જાહેર કરી દેવામાં આવી છે કે જેને લઈને આપણે સતત એવી ચર્ચા કરતા હતા પ્રતિપાલ કે કોણ હશે એ ચહેરા, શું તેને રિપીટ કરવામાં આવશે, કારણ કે 4 બેઠકને લઈને સતત તેઓ બેઠકો કરતા હતા. પરંતુ શીર્ષ નેતૃત્વમાં જે બેઠક થઈ આજે વડાપ્રધાન નિવાસસ્થાને, જેમાં ફક્ત અને ફક્ત કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને રાષ્ટ્રીય અધ્યક્ષ જેપી નડ્ડા ઉપસ્થિત હતા, અને ત્યારબાદ જે યાદી તૈયાર કરવામાં આવી છે આ યાદી આજે રિલીઝ થઈ ચૂકી છે. ગુજરાતના 26 26 લોકસભા બેઠક માટેના ઉમેદવારની જાહેરાત થઈ ચૂકી છે અને જે બેઠક ઉપર અગાઉ ઉમેદવારની જાહેરાત થઈ ચૂકી છે તે ઉમેદવાર દ્વારા પણ હવે પ્રચંડ પ્રચારની શરૂઆત કરી દેવામાં આવી છે. પ્રતિપાલ, આપણે એવું વર્ષોથી જાણીએ છીએ કે ભાજપા સરકારમાં જ્યારે જ્યારે ચૂંટણી આવે છે, જે નામ રેસમાં ચર્ચાતા હોય છે એ નામથી દૂર જે નામ ચર્ચામાં પણ ન પહોંચ્યું હોય તેવા જ નામને પસંદગી કરવામાં આવે છે. આ તમામે તમામ બાયોડેટા મંગાવવામાં આવ્યા હતા અને બાયોડેટાના આધારે જે સેન્સ પ્રક્રિયા અત્યાર સુધીમાં ચાલતી હતી તે જ પ્રક્રિયાને આધારે અહીં બેઠકો થઈ, બેઠકોમાં કન્ટિન્યુઅસલી ચર્ચા વિચારણા કરવામાં આવી અને ત્યારબાદ જે 6 નામ નક્કી કરવામાં આવ્યા છે એ 6 નામનો ઉલ્લેખ થઈ રહ્યો છે. મહેસાણા બેઠક ઉપરથી હરિભાઈ પટેલ, સાબરકાંઠાથી શ્રીમતી શોભનાબેન બરૈયા, સુરેન્દ્રનગરથી ચંદુભાઈ શિહોરા, જુનાગઢ બેઠક ઉપરથી એકમાત્ર આ બેઠક એવી છે આ 6 યાદીમાં જુનાગઢની બેઠક કે જ્યાં રાજેશભાઈ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યા છે. તેઓની પર વિશ્વાસ અને જનતાનો જે વિશ્વાસ છે તે વિશ્વાસ અહીં તેઓએ ફરી એક વખત હાંસલ કર્યો છે. ત્યારબાદ અમરેલીની વાત કરીએ તો ભરતભાઈ મનુભાઈ સુતારિયાની વાત આપણે કરીએ, વડોદરાની વાત કરીએ તો હેમંત યોગેશચંદ્ર જોશીને પણ આપણે ટિકિટ આપવામાં આવી છે. હવે આ તમામે તમામ સત્તાવાર ઉમેદવારની જાહેરાત થયા બાદ તેઓ પ્રચારના શ્રી ગણેશ કરશે. કલ્પેશ આપણી સાથે જોડાઈ ચુક્યા છે. કલ્પેશ, આ 6 યાદી તો આવી ગઈ છે, ફક્ત એક નામ એવું છે રાજેશભાઈ ચુડાસમા જુનાગઢ બેઠક ઉપર કે જે લાગતું હતું કે વડોદરા અને સાબરકાંઠાની બેઠક ઉપર જો સમીકરણ બદલાશે તો તેની સીધી અસર અહીં થશે.
જાગૃતિ, ખાસ જે રીતે રાજેશ ચુડાસમાનું જે નામ હતું તેમાં ઘણી બધી જે ડોક્ટર ચગ હતા તેમની જે આપઘાત કર્યો હતો ત્યારબાદ તેની સુસાઇડ નોટમાં નામ પણ હતું. ત્યારબાદ વાત કરીએ આ આખી 6 યાદીની અંદર.
પીળા પીતાંબર વાળા તમામ ભાઈઓને વિનંતી, આપ સત્વરે મંચ પર પધારશો.
જે રીતના ભાજપ દ્વારા પાંચમું લિસ્ટ જે જાહેર કરવામાં આવ્યું છે તેમાં સૌરાષ્ટ્રની જે ગુજરાતની ટિકિટ છે તે પણ જાહેર કરવામાં આવી છે. મહેસાણા હોય, સાબરકાંઠા હોય, સુરેન્દ્રનગર હોય, જુનાગઢ હોય, અમરેલી હોય કે વડોદરા હોય. જે રીતના વાત કરવામાં આવે તો મહેસાણામાં હરિભાઈ પટેલ છે, સાબરકાંઠામાં શ્રીમતી શોભનાબેન છે, તેમને આપવામાં આવી છે. આપણી સાથે સમગ્ર મામલે ભરતભાઈ બોકરા છે, પ્રદેશ ઉપાધ્યક્ષ. ભરતભાઈ, શું કહેશો, જે રીતના લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે તેમાં ગુજરાતના પણ સમાવેશ થાય છે, કઈ રીતના જોવો?
જી, પાંચમા લિસ્ટમાં ગુજરાતના જે ઉમેદવારો ડિક્લેર થયા છે એમને સૌને હું શુભેચ્છા પાઠવું છું અને હું પહેલાં પણ મેં કીધું હતું, આજે પણ કહું છું કે ભારતીય જનતા પાર્ટીના બધા જ ઉમેદવારો 5 લાખથી વધારે લીડથી ખૂબ સારી રીતે ગુજરાતની 26એ 26 સીટો જીતવાના છે અને કાર્યકર્તામાં ઉત્સાહ છે.
ભરતભાઈ, જે રીતના વાત હાલતી હતી કે આની ટિકિટો કપાશે, આની ટિકિટો કપાશે અને જે વાત થઈ રહી છે તેને લઈને કઈ રીતના જે લીડની વાત આવે છે, શું કહે?
અલગ અલગ ચર્ચાઓ થતી હોય, પરંતુ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન ખૂબ મજબૂત છે, કાર્યકર્તાઓ સક્ષમ છે લડવા માટે અને નરેન્દ્રભાઈ મોદી સાહેબે જે છેલ્લા 10 વર્ષમાં વિકાસના કામો કર્યા એના ઉપર ગુજરાતવાસીઓને ગૌરવ છે ને એ પરિણામમાં દેખાશે.
જે રીતના જુનાગઢની વાત કરીએ આપણે કે લુહાણા સમાજે કર્યું હતું, પત્રો લખ્યા હતા અને ત્યાં રાજેશ ચુડાસમાને રિપીટ કરવામાં આવ્યા છે.
રાજેશભાઈ પાયાના કાર્યકર્તા છે, યુવા મોરચાથી સંગઠનમાં કામ કરે છે, જુનાગઢના લોકોનું દિલ જીતેલું છે, એટલે 5 લાખથી વધારે લીડથી રાજેશભાઈ પણ જીતશે.
ગુજરાતનું કઈ રીતના જોવો છો? 26એ 26 બેઠકની જો વાત કરીએ તો જે રીતના હવે મોટા ભાગે તમામ લિસ્ટો જાહેર થઈ ગયા છે.
26એ 26 સીટ 5 લાખથી વધારે મેં કીધું એમ જીતશું. કાર્યકર્તાઓનો બૂથ સુધીની ટીમ થનગને છે. મોદી સાહેબનો પ્રેમ, મોદી સાહેબ માટેનો વિશ્વાસ અને એમણે 10 વર્ષમાં આપેલી ગેરંટીને પૂરી કરવાની ગેરંટી, એના ઉપર વિશ્વાસ રાખીને લોકો ભારતીય જનતા પાર્ટીને મત આપશે.
અત્યાર સુધી અનેક વિસ્તારોમાં લોકસભાઓમાં પ્રચારો થઈ રહ્યા છે, કેવો પ્રતિસાદ મળી રહ્યો છે? લોકોની વચ્ચે જઈ રહ્યા છો તો લોકો ખાસ શું કહી રહ્યા છે?
હું 20 વર્ષથી જાહેર જીવનમાં છું, પહેલી વખતે લોકોનો આટલો મોટો વિશ્વાસ, આટલો મોટો પ્રેમ મળતો હોય એવું દેખાય છે અને ઐતિહાસિક લીડ સાથે ભાજપ જીતવાનું છે.
વાત કરીએ ભરત બોઘરા હતા, તેઓનું કહેવું છે કે જે રીતના ઐતિહાસિક લીડ સાથે ભારતીય જનતા પાર્ટી જીતશે, જે રીતના લિસ્ટ જાહેર કરવામાં આવ્યું છે એટલે કહી શકાય કે તેઓને આવકારી રહ્યા છે, ઐતિહાસિક જીત છે તે જે ગુજરાતની અંદર થવાની છે. જી,
તો ભારતીય જનતા પાર્ટીની જે પાંચમી યાદી છે તે જાહેર કરી દેવામાં આવી છે અને ભરત બોઘરા દ્વારા પણ જણાવવામાં આવ્યું છે કે 6 એ 6 જે ઉમેદવાર છે તે 5 લાખથી વધુની લીડથી જીતશે. તો ન્યૂઝ રૂમથી કલ્પેશ આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. કલ્પેશ, ભારતીય જનતા પાર્ટીએ પાંચમી યાદી જાહેર કરી દીધી છે અને ખાસ કરીને જે રીતે આપ વાત કરતા હતા જુનાગઢ બેઠકની કે રાજેશ ચુડાસમાને ફરી એકવાર રિપીટ કરવામાં આવ્યા છે, કયા કયા સમીકરણો ભારતીય જનતા પાર્ટી દ્વારા સેટ કરવામાં આવ્યા એવું લાગી રહ્યું છે?
ખાસ પ્રતિપાલ, વાત કરવા જઈએ તો જે રીતે મેં વાત કરી હતી કે રાજેશ ચુડાસમા જે અતુલ ચગ કેસ હતો તેમાં તેમનું ખૂબ નામ સામે આવ્યું હતું અને ક્યાંક એવું માનવામાં આવતું હતું કે આ અતુલ ચગ કેસ છે તે ક્યાંક રાજેશ ચુડાસમા માટે માથાનો દુખાવો બનશે, પરંતુ જે રીતે પાર્લામેન્ટરીની જે બેઠક મળી હતી તેમાં ક્યાંક રાજેશ ચુડાસમાનું કામ અને નામ એ પહેલા નંબર ઉપર હતું અને એના જ કારણે તેમને રિપીટ કરવામાં આવ્યો તેવું જરૂર કહી શકાય. ખાસ અમરેલીની વાત કરવા જઈએ તો ભરતભાઈ મનુભાઈ સુતરિયા, આ જે ભરતભાઈ છે તે પોતે હાલ અત્યારે અમરેલી જે જિલ્લા પંચાયત છે તેની અંદર પોતે પ્રમુખની ભૂમિકા ભજવી રહ્યા છે અને એક સ્વચ્છ ચહેરો કહેવામાં આવે છે. ખાસ વાત કરવા જઈએ તો જે રીતે સાબરકાંઠામાં જે એક નવું જ નામ આવ્યું છે, પરંતુ નામ નવું છે, એમના કામ બહુ સારા એવા કહી શકાય છે મહેન્દ્રસિંહ બારૈયાના, કારણ કે મહેન્દ્રસિંહ બારૈયા છે તે પોતે પૂર્વ ધારાસભ્ય છે અને તેમના પત્નીને ટિકિટ આપવામાં આવી છે. ખાસ વાત કરવા જઈએ તો જે રીતે મહેન્દ્રસિંહ બારૈયા હતા તે જયસિંહ ચૌહાણની સામે ચૂંટણી લડ્યા હતા અને તેમાં તેનો ક્યાંક મહેન્દ્રસિંહનો વિજય થયો હતો અને હાલ પાર્ટીએ તેની ઉપર કળશ છે, વિશ્વાસનો કળશ છે તે ઢોર્યો છે. મહેસાણાની વાત કરવા જઈએ તો મહેસાણામાં પણ જે રીતે વાત કરવા જઈએ હરિભાઈ પટેલની, તો હરિભાઈ પટેલનું પણ નામ ક્યાંક ચર્ચામાં હતું અને તેની ઉપર જ્યારે વિશ્વાસની જે ભારતીય જનતા પાર્ટીએ વિશ્વાસનો કળશ ઢોળ્યો છે તે પણ કહી શકાય છે. ખાસ આ તમામ જે નામો છે તેમાંથી એક જે શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા છે તે એક નવું જ નામ આવેલું છે. પ્રાંતિજના મૂળ મહેન્દ્રસિંહ છે તે વતની છે અને ત્યાંથી જ તેમના ધર્મપત્ની છે તેમની આ જે ચૂંટણી લડવા માટેની પાર્ટીએ આદેશ કર્યો છે. ખાસ અત્યારે વાત કરવા જઈએ તો જે રીતે સાબરકાંઠાની અંદર જે વાતાવરણ જે બગડ્યું હતું તેમાં ક્યાંક મહેન્દ્રસિંહ છે તે ક્યાંક પોતે પોતાની નામના અને પોતાની જે કરેલા કામ છે તેના કારણે લોકોનો વિશ્વાસ જીતવા માટે તે સક્ષમ હોય તેવું પાર્ટી માની રહી છે અને તેના જ કારણે તેને આ ટિકિટ આપવામાં આવે છે. જાગૃતિ.
સાચી વાત છે કલ્પેશ, કારણ કે સાબરકાંઠા બેઠકને આપણે જોઈએ તો પહેલા ભીખાજી ઠાકોરને ટિકિટ આપવામાં આવી અને એકાદ દિવસ પછી એવું કહેવામાં આવ્યું કે ફોન આવ્યો છે અને હવે હું ચૂંટણી લડવા માટે અનિચ્છા દર્શાવું છું. કોંગ્રેસના તુષાર ચૌધરી છે કે જેઓની સામે હવે સીધી જ ટક્કર થવાની છે શોભનાબેન બારૈયાની. ખૂબ જ સ્વચ્છ છબી છે અને આ વખતે સ્વચ્છ છબી અને તેના કારણે જનતા સુધી આ જે ઉમેદવાર છે એ પહોંચવામાં, પોતાની વાત લઈ જવામાં કેટલો સક્ષમ સાબિત થાય છે, આ તમામે તમામ પાસાને ધ્યાનમાં રાખીને આ વખતે ભાજપ દ્વારા યાદી જાહેર કરવામાં આવી છે. જુનાગઢની બેઠક ખૂબ જ ચર્ચાસ્પદ એટલા માટે રહી, ડોક્ટર અતુલ ચગનો જે મુદ્દો સામે આવ્યો હતો આપઘાત કેસ, કે જેમાં રાજેશ ચુડાસમાનું નામ સામેલ હતું અને જ્યારે પણ આ ભાજપ દ્વારા ગુજરાતની ઉમેદવારોની પહેલી યાદી જાહેર કરવામાં આવી હતી, એ પહેલી યાદી જ્યારે તૈયાર કરવામાં આવી હતી ત્યારે એક એવી પણ વાત હતી કે એ પહેલી યાદીમાં રાજેશ ચુડાસમાનું નામ પણ હતું. પરંતુ અહીં જુનાગઢના સમીકરણો કેવા પ્રકારના ચર્ચાઈ રહ્યા છે, કેવા પ્રકારના રચાઈ રહ્યા છે અને જો પહેલી યાદીમાં જ રાજેશ ચુડાસમાનું નામ જાહેર કરવામાં આવ્યું હોત તો કદાચિત વાતાવરણ અહીં ડહોળાયું હોત અને એ જ બધા તમામે તમામ વાતાવરણના સંબંધોને ધ્યાનમાં રાખતા, સમીકરણને ધ્યાનમાં રાખતા હવે કહી શકાય કે આ છેલ્લી યાદીમાં રાજેશ ચુડાસમાનું નામ જાહેર કરવામાં આવ્યું છે. લાગી રહ્યું છે કલ્પેશ કે આ ચુડાસમાના નામને લઈને જુનાગઢ બેઠકો પર કોઈ વિપરીત અસર થઈ શકે?
જે રીતે વિરોધનો વંટોળ ચાલી રહ્યો છે, જે રીતે સોશિયલ મીડિયામાં જે રીતે નામોની ચર્ચા ચાલી રહી છે, તે રીતે ક્યાંક એવું કહી શકાય છે કે રાજેશ ચુડાસમા માટે જુનાગઢ બેઠક છે તે થોડી ટફ રહેશે. પરંતુ તેમને જે રીતે કરેલા કામો છે, ગિરનાર રોપવેનું જે નરેન્દ્ર મોદીનું ડ્રીમ સપનું હતું તે તેને ડ્રીમ પૂરું પાડ્યું છે. ખાસ અહીંયા જાગૃતિ બીજી વાત કરવા જઈએ તો સુરેન્દ્રનગરની વાત કરવા જઈએ ચંદુભાઈ શિહોરા, આ ચંદુભાઈ શિહોરા છે તે સુરેન્દ્રનગર જિલ્લા પંચાયતના પ્રમુખ રહી ચૂક્યા છે. અને જાગૃતિ ખાસ વાત કરવા જઈએ તો ચંદુભાઈ શિહોરા એ પોતે પોતાને મળેલી સરકારી ગાડીની અંદર પોતાના પૈસે ડીઝલ પુરાવી અને પોતાના કામ છે તે જિલ્લા પંચાયતના કામો છે અથવા તો કોઈ જગ્યાએ જવાનું હોય તો પોતાના પૈસે તે ડીઝલ પુરાવીને જતા. બીજી વાત તો એ કહેવા જઈએ કે તેને મળતું માનવ વેતન પણ તે જેટલો ટાઈમ રહ્યા જિલ્લા પંચાયતના પ્રમુખ તેટલો ટાઈમ માનવ વેતન પણ લીધું નથી. અને એક સ્વચ્છ છબી, ખૂબ સારું એવું નામ, જે રીતે મહેન્દ્ર મુંજપરાનું નામ જે રીતે સામે આવ્યું હતું, ડોક્ટર મહેન્દ્ર મુંજપરા, કે અનેક વખત તેમને ઈચ્છા દર્શાવી હતી, પરંતુ પાર્ટીએ એક નવો ચહેરો છે સુરેન્દ્રનગરની અંદર મૂક્યો હતો અને લોકોએ સ્વીકાર્યો હતો. પણ ખાસ વાત સુરેન્દ્રનગરની, સુરેન્દ્રનગરમાં કોઈ પણ કાર્યકર્તા હોય, કોઈ પણ વ્યક્તિ હોય, તેમને ટિકિટ મળતી હોય છે, પરંતુ સુરેન્દ્રનગરની અંદર એવું કહેવાય છે કે તમામ કાર્યકર્તા છે તે એકજૂટ થઈ અને કામે લાગી જતા હોય છે. એટલે એવું કહી શકાય છે કે મૂળ આ જે ચંદુભાઈ છે સુરેન્દ્રનગરના, એ હળવદના કેદારિયા ગામના છે અને પોતે ખેડૂત પુત્ર છે, એટલે નાની નાની વાતોને પણ ક્યાંક વાચા આપી શકે છે, નાના નાના પ્રશ્નો છે તે પણ હલ કરી શકે છે અને સ્વચ્છ છબી હોવાના કારણે તેની ઉપર વિશ્વાસનો કળશ ભારતીય જનતા પાર્ટીએ જરૂરથી ઉતાર્યો છે.
જી જી જી, સાચી વાત છે, કારણ કે જે 6 ઉમેદવારની આપણે વાત કરતા હતા, 6 લોકસભા બેઠક ઉપર ઉમેદવારની જાહેરાત થઈ ચૂકી છે. ભાજપ દ્વારા આ યાદી જાહેર કરવામાં આવી છે. તેવા સંજોગોમાં એસોસિએટ એડિટર દીક્ષિત ઠક્કર જોડાઈ ચૂક્યા છે. દીક્ષિત, જે 6 ઉમેદવારના નામની જાહેરાત થઈ છે, કેવા પ્રકારના સમીકરણ સેટ થયા હોઈ શકે છે અને આ યાદીને લઈને ખાસ કરીને જુનાગઢ બેઠક ઉપર કેવી અસર?
બિલકુલ, જુનાગઢ બેઠક પર ફરીથી એક વખત રાજેશ ચુડાસમાએ પોતાનો આતંક આપી દીધો છે કે કોઈ પણ વિરોધની વાત હોય કે કોઈ પણ મુદ્દાની વાત નહીં, પરંતુ જુનાગઢ બેઠક પર તેની ટિકિટ છે તે યથાવત રહેશે, તે જ સાંસદ રહેશે અને કોઈ રણનીતિ ભાજપની કામ ન લાગી, કોઈ કોંગ્રેસની રણનીતિ કામ ન લાગી, પરંતુ ફરીથી એક વખત જુનાગઢ ઉપર રાજેશ ચુડાસમા, કારણ કે કોંગ્રેસે અનેક પ્રયત્ન કર્યા કે કદાચ કોઈ આયરને ટિકિટ મળે, કોઈ કારડિયાને મળે, અનેક કારડિયાઓએ મહેનત પણ કરી, પરંતુ એવું કંઈ થયું નહીં. બીજી બાજુ હરિભાઈ પટેલ, એક મહેસાણાથી પણ એવું નામ છે કે હરિભાઈ પટેલને ટિકિટ મળવા મળી, કારણ કે અનેક દાવેદાર રજની પટેલ સહિત અનેક દાવેદારો હતા આ બેઠક પરથી મેદાને હતા. સાબરકાંઠાનું જાગૃતિ જે નામ આવ્યું છે તે પણ એક ચર્ચાસ્પદ છે, કારણ કે પ્રાંતિજના પૂર્વ ધારાસભ્ય હતા મહેન્દ્રસિંહ બારૈયા અને તેઓ કોંગ્રેસના 2017માંથી ધારાસભ્ય હતા અને ટૂંક સમય પહેલા તેઓ જીતી અને હાર્યા હતા 2022માં. ત્યારબાદ તેઓ ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થયા અને તેના પત્નીને ટિકિટ છે તે આપવામાં આવી, કારણ કે ધવલસિંહ ઝાલાના પત્નીનો પણ બાયોડેટા મગાવવામાં આવ્યો હતો, પરંતુ તે સમીકરણ સેટ ન થયું અને હવે આ સમીકરણ છે તે અહીંથી સેટ થઈ ગયું અને મહેન્દ્રસિંહ બારૈયાના પત્નીને છે તે ટિકિટ આપવામાં આવી. અમરેલી બેઠક પરથી પણ કિરણ હિરપરાનું નામ ચર્ચામાં હતું, એની સાથે જ અલગ અલગ ઘણા બધા નામો ચર્ચામાં હતા, પરંતુ અમરેલી બેઠકની જ્યાં સુધી વાત ચાલી રહી છે ત્યાં સુધી ભરત સુતરિયાની ટિકિટ છે તે આ બેઠક ઉપરથી આપી છે. તો ફરીથી એક વખત ભારતીય જનતા પાર્ટીની યાદી છે એમાં તમામ નામો છે તે ચોંકાવનારા નામો સામે આવ્યા છે, કારણ કે કેન્દ્રીય મંત્રી મહેન્દ્ર મુસપરાની ટિકિટ છે તે કાપી નાખવામાં આવી છે. તો કહી શકાય કે કેન્દ્રીય મંત્રીની ટિકિટ કપાઈ ગઈ, પરંતુ રાજેશ ચુડાસમા પોતાની ટિકિટ બચાવવામાં અસક્ષમ રહ્યા જાગૃતિ, એટલે જે યાદી હતી જેની રાહ જોવાતી હતી અને તે જ પ્રમાણેની યાદી પણ આવી ગઈ.
જી દીક્ષિત, બીજો સવાલ એ પણ થઈ રહ્યો છે કે સાબરકાંઠા બેઠક ઉપર ભીખાજી ઠાકોરનો ખૂબ જ વિરોધ થઈ રહ્યો છે, કારણ કે સમર્થકો દ્વારા એવું કહેવામાં આવી રહ્યું છે કે જો ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં તો ભાજપને મત નહીં, અને તેઓના દ્વારા ચૂંટણી બહિષ્કારની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી. હવે ફાઇનલ થઈ ચૂક્યું છે કે ભીખાજી આ વખતે ચૂંટણી નહીં લડી શકે. શું સાબરકાંઠા બેઠક ભાજપ માટે ટફ બની શકે?
જો જાગૃતિ, સાબરકાંઠા અને વડોદરા બંને જગ્યાએ જૂથવાદની શરૂઆત જ ભાજપમાંથી થઈ, કારણ કે પહેલા રંજન ભટ્ટનો ખુલીને વિરોધ થયો, ત્યારબાદ જ્ઞાતિનો વિરોધ ક્યાંક સાબરકાંઠાથી થયો અને ભીખાજી ઠાકોરને ના પાડી દેવામાં આવી, પરંતુ ત્યાં ભાજપના બે જૂથ આમને સામને આવવાની તે હકીકત છે, કારણ કે જે ટિકિટ કપાઈ છે તેના સમર્થકો હોય, ભીખાજી ઠાકોર હોય, તે એટલું દિલથી કામ હવે નહીં કરે. કદાચ એને પહેલાથી ટિકિટ ના આપી હોત ને પહેલાથી જ આ બેનને ટિકિટ આપી દીધી હોત તો આ મુદ્દો જ નતો, પરંતુ મુદ્દો છે કે એક વખત ટિકિટ આપી, ત્યારબાદ ટિકિટ કાપી, ટ્વીટો થયા, રાજનીતિ થઈ, ફરીથી ચૂંટણી લડવાની ઈચ્છા દર્શાવાઈ. તો આવા અનેક મુલાકાતો થઈ. ગઈકાલે Gujarat First સાથે પણ ભીખાજી ઠાકોરની એક્સક્લુઝિવ વાત થઈ હતી, પણ કહ્યું હતું કે ભાઈ હું ખૂબ દુઃખી અને વ્યથિત છું, કારણ કે જે કાગળો હતા, સર્ટિફિકેટ હતા, કારણ કે ડામોર અને ઠાકોર એટલે કે આદિવાસી અને ઠાકોર ક્યાંક જ્ઞાતિમાંથી માનવો તેને લઈને વિવાદ હતા અને આ તમામની વચ્ચે કોંગ્રેસે ત્યાંથી પૂર્વ કેન્દ્રીય મંત્રી તુષાર ચૌધરીને મેદાને ઉતાર્યા. તો ક્યાંક ભાજપે પણ પોતાની રણનીતિ બદલી અને હવે કોંગ્રેસના જૂના નેતાના પત્નીને છે તે ટિકિટ આપી.
દીક્ષિત, કોંગ્રેસમાં કમઠાણ તો યથાવત છે કોંગ્રેસના ઉમેદવારને લઈને અને તેની સાથોસાથ અંદરની જે આંતરિક વિખવાદ છે તેને ઠંડો પાડવા માટે, પરંતુ વડોદરા અને સાબરકાંઠા બેઠકમાં ભાજપના ઉમેદવારની સામે જ અંદરો અંદર ડખો હોય તેવું રંજનબેન ભટ્ટના નિવેદનમાં પણ સામે આવ્યો હતો કે મને પક્ષની અંદરથી જ બદનામ કરવામાં આવી રહી છે. શું આ જે વિખવાદ છે એ ભૂમિકા કેવી ભજવશે?
જાગૃતિ, જો વિખવાદની ભૂમિકા તો ભજવવાની, પરંતુ આ વિખવાદ બરોડામાં કોઈ લાંબી અસર નહીં કરે, કારણ કે ભાજપની હાર્ડકોર સીટ માનવામાં આવે છે, બરોડા ભાજપનો ગઢ માનવામાં આવે છે. પરંતુ વિખવાદ છે તેની અસર તમને સાબરકાંઠામાં ચોક્કસથી જોવા મળશે. નાની મોટી અસર તમને જુનાગઢમાં પણ જોવા મળવાની, કારણ કે સતત ત્રીજી વખત ટિકિટ લઈને આવ્યા છે રાજેશ ચુડાસમા. તેની એન્ટી ઇન્કમ્બન્સી પણ હતી, એન્ટી ઇન્કમ્બન્સી પણ છે. સાથે જ અતુલ ચગના આપઘાતના કેસમાં ભલે આ પરિવાર સાથે સમાધાન થઈ ગયું, પરંતુ એક સમયે આખો તેનો લુહાણા સમાજ સામે આવ્યો હતો, તો તેનો વિરોધનો સામનો પણ કદાચ કરવો પડે. તો અન્ય પણ જે ટિકિટ માટેના દાવેદારો ઘણા બધા નામો ચર્ચામાં હતા, ગીતાબેન માલમ સહિતના. તો હવે ભાજપ જુનાગઢમાં પણ કેવું ડેમેજ કંટ્રોલ કરે છે, મને સુરેન્દ્રનગરમાં કંઈક ફરક નથી લાગતો, કારણ કે સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુંજપરાને ખબર જ હતી કે તેને ટિકિટ નથી મળવાની, તેને કપાવવાની છે અને તેની સામે ભાજપ સ્વચ્છ છબીનો ચહેરો પણ આપ્યો. પરંતુ વાત જુનાગઢની છે અને વાત સાબરકાંઠાની છે કે આ બે જિલ્લાઓમાં, એટલે કે આ બે લોકસભા મતક્ષેત્રની સીટો છે, ત્યાં ભાજપે મેનેજ ઘણું બધું કરવું પડશે.
જી, આભાર દીક્ષિત તમામ વિગતો આપવા માટે. તો જે પ્રકારના સમીકરણો રચાઈ રહ્યા છે તે સમીકરણને જોતા એવું લાગી રહ્યું છે કે ભાજપની જે પરંપરાગત રીત રહી છે, આ પરંપરા જ કહી શકાય, કારણ કે જે નામ હંમેશા ચૂંટણી માટે ઉમેદવાર તરીકે ચર્ચાતા હોય છે એ નામ ફક્ત ને ફક્ત ચર્ચા કરવા પૂરતા જ રહી જતા હોય છે, પરંતુ જ્યારે નામની જાહેરાત થતી હોય છે ત્યારે ન વિચાર્યા હોય તેવા નામ પણ સામે આવતા હોય છે અને જે ચર્ચામાં ન હોય તેવા નામની પસંદગી થતી હોય છે. વધુ એક વખત આપણે એ 6 નામ ઉપર યાદી ધ્યાન આપી દઈએ કે મહેસાણામાં હરિભાઈ પટેલ કે જે સ્વચ્છ છબી ધરાવે છે અને જનતા ઉપર, સ્થાનિકો ઉપર તેઓની મજબૂત પકડના કારણે તેઓની પસંદગી કરવામાં આવી છે. સાબરકાંઠા બેઠક ઉપર પૂર્વ ધારાસભ્ય મહેન્દ્રસિંહ બારૈયાના પત્ની છે શ્રીમતી શોભનાબેન બારૈયા, તેઓની પસંદગી કરવામાં આવી છે. અને સાબરકાંઠા બેઠક ઉપર જે આંતરિક વિખવાદ ભીખાજી ઠાકોરને લઈને હતો તે કદાચ અહીં ભૂમિકા ભજવી શકે છે. ત્યારબાદ સુરેન્દ્રનગરની વાત કરીએ તો ચંદુભાઈ છગનભાઈ શિહોરા કે જેઓને મેદાનમાં ઉતારવામાં આવ્યા છે. જુનાગઢની બેઠક ખૂબ જ ચર્ચાસ્પદ રહી હતી ડોક્ટર અતુલ ચગના આપઘાત કેસને લઈને, પરંતુ વધુ એક વખત રાજેશભાઈ ચુડાસમા પોતાનું સ્થાન હાંસલ કરવા માટે અને પોતાની જે વગ હતી તે ધરાવવા રાખે યથાવત રાખવા માટે તેઓએ પોતાનું ટિકિટનું સ્થાન બનાવી રાખ્યું છે. એટલે કે ભાજપ દ્વારા વધુ એક વખત વિશ્વાસ હાંસલ કરવામાં આવ્યો છે અને તેઓને ટિકિટ માટે રિપીટ કરવામાં આવે છે ઇલેક્શન માટે.
અમરેલી બેઠકની વાત કરીએ તો ભરતભાઈ મનુભાઈ સુતારિયાની પસંદગી કરવામાં આવી છે. વડોદરાની વાત કરીએ તો હેમાંગ જોશી, ડોક્ટર હેમાંગ જોશીની અહીં પસંદગી કરવામાં આવી છે. આ તમામે તમામ 6 નામ એવા છે કે જેઓ પોતાના કાર્યકાળ અંતર્ગત સ્વચ્છ છબી ધરાવતા હતા, પ્રજા અને તેના સ્થાનિક મુદ્દાથી બરાબર વાકેફ છે. આ વખતે ભાજપ દ્વારા આ 6 નામને લઈને પણ બાયોડેટા મંગાવ્યા હતા અને ખાસ કરીને મહિલા ઉમેદવાર માટે ભાજપ દ્વારા એ બાયોડેટા મંગાવવામાં આવ્યા હતા અને એ જ બાયોડેટામાંથી ફક્ત એક નામ પસંદ કરવામાં આવ્યું છે મહિલા ઉમેદવારનું સાબરકાંઠા બેઠક પરથી, અને તે છે શોભનાબેન મહેન્દ્રસિંહ બારૈયા. અને તેના કારણે હવે સાબરકાંઠાનો જે વિખવાદ છે ભાજપમાં, જો ભીખાજી ઠાકોરને ટિકિટ નહીં મળે તો ભાજપ સામે વોટ નહીં અને ચૂંટણી બહિષ્કારની જે ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, કદાચિત સાબરકાંઠામાં એ વિખવાદ અને એ વિરોધને શાંત કરવા માટે હવે મહેન્દ્રસિંહ બારૈયા પણ નિર્ણાયક ભૂમિકા ભજવી શકે છે અને તેનો સીધો જ લાભ તેમના પત્ની શોભનાબેનને મળી શકે છે. એટલે ભાજપે આન બાન શાન અને સાઠ ગાંઠ દ્વારા વિચારસરણી અપનાવીને આ 6 નામ પસંદ કર્યા છે. જોવું ખૂબ જ મહત્વપૂર્ણ બની રહે છે પ્રતિપાલ કે આ 6 બેઠકો પર જે નામ ચર્ચામાં આવ્યા હતા, જે ચર્ચામાં નહોતા આવ્યા તેવા નામનો પણ ઉલ્લેખ છે. રિપીટ એક બેઠક કરવામાં આવી છે. હવે પ્રચાર પ્રસાર જોરદાર થશે અને ત્યારબાદ શું આ 6 નામની સામે કોઈ વિવાદ ઊભો થાય છે કે કેમ તે જોવું ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે પ્રતિપાલ.
જી, ચોક્કસથી આભાર જાગૃતિ આપનો જોડાવા બદલ.